હું રામભાઈ મકવાણા, ગામ વિંઝુવાડા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ અને મારા સાથી મિત્રો કિરીટભાઈ રાઠોડ તથા કિશનભાઈ સેંધવ. આજરોજ અમો વિંઝુવાડા અનુસૂચિત જાતિના સ્મશાનમાં જવાનો કોઈ રસ્તો નથી, તો તે મુદ્દે મામલતદારશ્રી તથા ટીડીઓ સાહેબને રજૂઆત કરવામાં આવી કે મુખ્ય રસ્તાથી સ્મશાનમાં જવાનો જે રસ્તો છે એનું કાયમી ધોરણે સોલ્યુશન આવે તથા હાલ સ્મશાનની હાલત એટલી બિસ્માર કે ગાંડા બાવળાના ઝુંડ ઉગી ગયેલ અને અંદર લાશની દફનવિધિ કરે એવી પણ પોઝિશન નથી. તો આ મુદ્દે અગાઉ પણ મેં વારંવાર રજૂઆત કરેલી હતી. તો હું 3 દિવસનું અલ્ટિમેટમ આપું છું. જો દિન 3માં આ બાબતનું સ્મશાનના રસ્તા અને સાફ સફાઈ બાબતનું સોલ્યુશન ના આવે તો હું મારા અનુસૂચિત જાતિના ભાઈઓ તથા વસ્તીપંચ સાથે જિલ્લા પંચાયત ખાતે ધરણા ઉપર બેસવાનો છું, જે આપ સાહેબશ્રીને વિદિત થાય.